સોનાની ચાંચ અને રૂપાની પાંખ પોપટ પૂનમ ભરવા જાય છે.
સોનાની ચાંચ અને રૂપાની પાંખ પોપટ પૂનમ ભરવા જાય છે.
અહીંથી ઉડીને પોપટ દ્વારકામાં જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
અહીંથી ઉડીને પોપટ દ્વારકામાં જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
દ્વારકામાં રણછોડરાયના મોટા મોટા ધામ, પોપટ પૂનમ ભરવા જાય છે.
દ્વારકામાં રણછોડરાયના મોટા મોટા ધામ, પોપટ પૂનમ ભરવા જાય છે.
દ્વારકામાં બાવન ગજની ધજા લઈને જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
દ્વારકામાં બાવન ગજની ધજા લઈને જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
અહીંથી ઉઠીને પોપટ કૈલાસ ધામમાં જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
અહીંથી ઉઠીને પોપટ કૈલાસ ધામમાં જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
કૈલાસ ધામમાં શિવજીના મોટા મોટા ધામ, પોપટ પૂનમ ભરવા જાય છે.
કૈલાસમાં શિવજીના મોટા મોટા ધામ, પોપટ પૂનમ ભરવા જાય છે.
દૂધ લીધું, દહીં લીધું, ખીલી લઈને જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
દૂધ લીધું, દહીં લીધું, ખીલી લઈને જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
અહીંથી ઉઠીને પોપટ અયોધ્યામાં જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
અહીંથી ઉઠીને પોપટ અયોધ્યામાં જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
અયોધ્યામાં રામચંદ્રના મોટા મોટા ધામ, પોપટ પૂનમ ભરવા જાય છે.
અયોધ્યામાં રામચંદ્રના મોટા મોટા ધામ, પોપટ પૂનમ ભરવા જાય છે.
દીવો લીધો, શ્રીફળ લીધું, પ્રસાદ લઈને જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
દીવો લીધો, શ્રીફળ લીધો, પ્રસાદ લઈને જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
સોનાની ચાંચ અને રૂપાની પાંખ, પોપટ પૂનમ ભરવા જાય છે.
સોનાની ચાંચ અને રૂપાની પાંખ, પોપટ પૂનમ ભરવા જાય છે.
અહીંથી ઉઠીને પોપટ ગોકુળ ધામમાં જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
અહીંથી ઉઠીને પોપટ ગોકુળ ધામમાં જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
છે. ગોકુળ ધામમાં કૃષ્ણજીના મોટા મોટા ધામ, પોપટ પૂનમ ભરવા જાય છે.
ગોકુળમાં કૃષ્ણજીના મોટા મોટા ધામ, પોપટ પૂનમ ભરવા જાય છે.
માખણ લીધું, મિશ્રી લીધી, કાંઈ લઈને જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
માખણ લીધું, મિશ્રી લીધી, દહીં લઈને જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
દહીં લીધું, માખણ લીધું, મિશ્રી લઈને જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
દહીં લીધું, માખણ લીધું, મિશ્રી લઈને જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
અહીંથી ઉડીને પોપટ આરાસુરમાં જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
અહીંથી ઉઠીને પોપટ આરાસુરમાં જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
આરાસુરમાં અંબે માના મોટા મોટા ધામ, પોપટ પૂનમ ભરવા જાય છે.
આરાસુરમાં અંબે માના મોટા મોટા ધામ, પોપટ પૂનમ ભરવા જાય છે.
કંકુ લીધું, શ્રીફળ લીધું, ચુંદડી લઈને જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
કંકુ લીધું, શ્રીફળ લીધું, ચુંદડી લઈને જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
અહીંથી ઉડીને પોપટ સંકલપુરમાં જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
અહીંથી ઉઠીને પોપટ સંકલપુરમાં જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
સંકલપુરમાં બહુચરમાના મોટા મોટા ધામ, પોપટ પૂનમ ભરવા જાય છે.
સંકલપુરમાં બહુચર માના મોટા મોટા ધામ, પોપટ પૂનમ ભરવા જાય છે.
શ્રીફળ લીધું, પ્રસાદ લીધો, ગરબો લઈને જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
શ્રીફળ લીધો, પ્રસાદ લીધો, ગરબો લઈને જાય, પોપટ પૂનમ ભરવા જાય છે.
સોનાની ચાંચ અને રૂપાની પાંખ, પોપટ પૂનમ ભરવા જાય છે.
સોનાની ચાંચ અને રૂપાની પાંખ, પોપટ પૂનમ ભરવા જાય છે.
જાય.